જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Super Gujarati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે અત્યારે જે ખૂબ ચર્ચામાં ફિલ્મ ચાલી રહી છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે, એમના ડિરેક્ટર અંકિત સખીયા વિશે વાતો જાણીશું. એમના સંઘર્ષની વાતો આજના વિડીયોમાં આપણે જાણીશું. તેમને ફિલ્મ બનાવવામાં શું શું પ્રોબ્લેમ આવ્યા, કેટલા વર્ષો ફિલ્મમાં લાગ્યા અને ફિલ્મમાં કેટલો ખર્ચો આવ્યો એ વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. તેમણે આ બધી વાતો ઇન્ટરવ્યૂમાં કહેલી છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, અંકિત સખીયાની સંઘર્ષની વાતો છે, તેમણે મિડ ડે ન્યૂઝના એક ઇન્ટરવ્યૂમાં આ બધી વાતો જણાવી છે. તો પહેલાં તો મિત્રો, અત્યારે ખૂબ એ ફિલ્મ ચર્ચામાં છે ને ઘણા લોકો આ કહી રહ્યા છે કે આ ફિલ્મ 50 લાખમાં બની છે, કોઈ કહે છે 60 લાખમાં બની છે, પણ ખરેખર મિત્રો જે એનો ખર્ચ આવ્યો છે એ થોડો વધારે છે. તો જાણીએ શું છે તેનો કુલ ખર્ચો. 100 કરોડ રૂપિયાની ક્લબમાં પહોંચનારી પહેલી વહેલી ગુજરાતી ફિલ્મ લાલો શ્રીકૃષ્ણ સદાય તેની સંપૂર્ણ સર્જન યાત્રા પહેલીવાર લોકો સમક્ષ સાંભળીએ. એમણે મિડ ડે સાથેની વાતમાં તેમણે કહ્યું, સાવ નવી સ્ટારકાસ્ટ સાથે ફિલ્મ બને, ફિલ્મની રિલીઝ ડેટ અનાઉન્સ થાય, પણ પછી અનિવાર્ય સંજોગોસર એ રિલીઝ ટાળવામાં આવે. પ્રથમ ગ્રાસે આવેલી આ મક્ષિક હજી તો માંડ પાર પડે અને 15 દિવસ પછી ફિલ્મ માંડ રિલીઝ થાય અને પહેલા અઠવાડિયે જ ફિલ્મ ડચકા ખાવા માંડે. અરે પહેલા દિવસનો પહેલો શો કેન્સલ થાય અને 4 દિવસમાં એવો તબક્કો આવી જાય કે આખા ગુજરાતમાં માત્ર રાજકોટ, જામનગર અને સુરતના મલ્ટીપ્લેક્સની એક એક સ્ક્રીનમાં જ ફિલ્મ ચાલતી હોય. દિવાળીના દિવસોમાં તો એવું લાગવા માંડે કે આ ફિલ્મ કોઈ ઓટીટી પ્લેટફોર્મ પણ નહીં ખરીદે. આ શક્યતા વચ્ચે વિચાર આવે કે જો ફિલ્મ પીટાઈ જ ગઈ તો શું કામ ગામડામાં લોકોને એમને એમ જ ફિલ્મ ન દેખાડવી અને રાજકોટ જૂનાગઢના અંતરિયાળ ગામમાં કાયદેસર જૂના જમાનાની જેમ પાદરે મોટો સફેદ પડદો લગાડી ગામના લોકો માટે શો કરવામાં આવે અને બસ પછી ફિલ્મમાં જોડાયેલું સ્લોગન વાતાવરણમાં ઉમેરાય, શ્રી કૃષ્ણ સદા સાયતે. અંકિત સખીયા કહે છે કે અમે એમને એમ જ નથી કહેતા કે આ જે કોઈ છે એ ઉપરવાળા લાલાનો ચમત્કાર છે, અમે તો કંઈ નથી કર્યું. હા, અમે કર્મ કરતા રહ્યા, ભાગતા રહ્યા અને પછી એવું બન્યું કે લોકો પોતે ફિલ્મ જોવા થિયેટર તરફ ભાગવા માંડ્યા. હરી ઈચ્છા, બીજું શું? 2, 4 કે 6 નહીં પણ નાના મોટા 14 પ્રોડ્યુસર પ્રેઝન્ટ સાથે તૈયાર થયેલી આ ફિલ્મના મેકિંગની પ્રોસેસ જાણતા પહેલાં ફિલ્મના 14 પૈકીના એક પ્રોડ્યુસર, ફિલ્મના રાઇટર અને ડિરેક્ટર અંકિત સખિયાની ધ અંકિત સખિયા બન્યા પહેલાં સફર જાણવા જેવી છે. હવે મિત્રો જાણીએ કે અંકિત સખીયા આ ફિલ્મ લાઈનમાં કેવી રીતે આવ્યા.
સિવિલ એન્જિનિયરિંગ કરનારા અંકિત સખિયાને તો ભણવું પણ નહોતું. અંકિત પોતે કહે છે, મને તો એવું જ લાગે છે કે મારો જન્મ જ વાર્તા કહેવા માટે થયો છે. મારે તો ફિલ્મ લાઇનમાં જ જાવું હતું, પણ પપ્પાનું કહેવું હતું કે ડિગ્રી હોય તો સારું, તો મેં ભણી નાખ્યું. પછી મને તેમણે કીધું કે હવે શું કરવું છે, તો મેં કીધું કે હવે મને મારી રીતે લડવા દો, જરૂર પડશે ત્યાં તમને કહીશ. અંકિતના પપ્પા બિપિનભાઈ મૂળ ખેડૂત. તેમનું મૂળ ગામ રાજકોટ જિલ્લાનું ગોંડલ પાસે આવેલું મહેતા ખંભાળિયા ગામ. પણ બિપિનભાઈ વર્ષોથી સુરત રહે. સુરતમાં તેમનું કન્સ્ટ્રક્શનનો બિઝનેસ. તેમના મનમાં હતું કે દીકરો બીજું કંઈ નહીં કરે તો એટલીસ્ટ પોતાની લાઈન તો સંભાળી લેશે, અને એવું લાગવા પણ માંડ્યું હતું. ફિલ્મ મેકિંગનું ક્યાંય થિયરેટિકલ જ્ઞાન લીધા વિના જ સીધા ફિલ્મ મેકિંગમાં ઝંપલાવનારા અંકિત સખિયાએ પ્રતિક ગાંધીની ફિલ્મ લવની લવ સ્ટોરીમાં ચોથા આસિસ્ટન્ટ તરીકે કામ કર્યું. અંકિત કહે છે કે મારું કામ એમાં ક્લેપ આપવાનું ને મને તો એમાંય બહુ એટલે બહુ મજા આવતી હતી. ક્લેપ લઈને હું રેડી જ હોઉં. ડાયરેક્ટર કટ કહે કે તરત હું ક્લેપમાં નવો શોટ નંબર લખીને પહોંચી જાઉં. ઘણીવાર ડાયરેક્ટર ગરમ થાય કે જરાક તો શાંતિ રાખ, શા તો ખાવા દે. એ પછી અંકિત પ્રેમ પ્રકરણ નામની ફિલ્મમાં પણ અસિસ્ટન્ટ ડિરેક્ટર તરીકે જોડાયો. કહે છે ને, મન હોય તો માળવે જવાય. અંકિત સખીયા કહે છે કે આપણે તો ફિલ્મ મેકિંગની પ્રોસેસમાં નાનામાં નાની વાત શીખવી હતી, એટલે સૌથી પહેલો સેટ પર પહોંચું ને સૌથી છેલ્લો સેટ ઉપરથી નીકળું. આ બે ફિલ્મ મને બહુ એટલે બહુ શીખવાડ્યું. આ બંને ફિલ્મ પછી અંકિત સખિયાએ પહેલાં ગુલજાર નામની ગુજરાતી વેબ સિરીઝ લખી અને ડિરેક્ટ પણ કરી. સ્વાભાવિક છે કે શરૂઆતમાં એ વેબ સિરીઝ OTT પર રિલીઝ કરવાની કોશિશ કરી પણ થઈ શકી નહીં, એટલે પ્રોડ્યુસર ફ્રેન્ડ્સને મનાવીને યુટ્યુબ પર રિલીઝ કરી. લોકો સુધી કામ પહોંચ્યું, પણ પછી શું થયું? 9 ભાઈબંધ તો પ્રોડ્યુસર બનવા તૈયાર થઈ ગયા હતા. એક દિવસ મને વિચાર આવ્યો કે જો ઓલા પિક્ચરની રાહ જોઈને બેસી રહીશ તો હજી સમય જશે, એટલે મેં નક્કી કર્યું કે એકાદું નાનું પિક્ચર કરી નાખીએ, શું છે? અહીં અમારી પટેલની માનસિકતા મને કામ લાગી. ચોમાસાની રાહમાં અમે બેઠા ન રહીએ, વચ્ચે એકાદ નાનો પાક લણી લઈએ, એનું નામ સાચો ખેડૂત. વેબ સિરીઝ પછી મને થયું કે હવે આપણે પિક્ચર પર કામ કરવું જોઈએ, પણ પૈસા તો હતા નહીં, એટલે મેં વેબ સિરીઝવાળા બધા ભાઈબંધોને ભેગા કર્યા. એમ જણાવતા કહે છે કે મારામાં જેને વિશ્વાસ હતો એ બધા જોડાયા અને પોતપોતાની રીતે 2, 5, 10 લાખ રૂપિયા દીધા, પણ એટલા પૈસાથી કંઈ થવાનું નહોતું, એટલે મેં બીજા બધા ભાઈબંધોને વાત કરવાની શરૂ કરી. એક બાજુએ પૈસા ભેગા કરતો જાઉં ને બીજી બાજુએ સ્ક્રિપ્ટ પર કામ પણ કરતા જવાનું.
અમારી વેબ સિરીઝમાં એક પાત્ર શ્રુત ગોસ્વામીએ કર્યું હતું. મારે નવી ફિલ્મમાં તેને હીરો તરીકે લેવો હતો, જે હીરાએ વાળ લાંબા કરવાના હતા. મેં શ્રુહદને કીધું કે વાળ વધારવા માંડ. એ આખી પ્રોસેસ 2 વર્ષ ચાલી. શ્રુહદના જટિયા લાંબા થઈ ગયા, પણ મારું બેટું બજેટ ભેગું ન થાય. નવ ભાઈબંધ તો પ્રોડ્યુસર બનવા થઈ ગયા હતા. એક દિવસ મને વિચાર આવેલા, પિક્ચરની રાહ જોઈને બેસી રહીશ તો હજી સમય જશે, એટલે મેં નક્કી કર્યું કે એકાદું નાનું પિક્ચર કરી નાખીએ. શું છે, અહીં અમારી પટેલની માનસિકતા મને કામ લાગી. ચોમાસાની રાહમાં અમે બેઠા ન રહીએ, વચ્ચે એકાદ નાનો પાક અમે લણી લઈએ. અંકિત સખિયાના મનમાં જે આ આછી સરખી વાર્તા આવી એ આ લાલો શ્રી કૃષ્ણ સદાયતે હતી. તેના મનમાં હતું કે 2થી 3 પાત્રો સાથે વાર્તા આગળ વધારશું. મનમાં એ પણ ખરું કે ટીમ રાહ જોતી બેસી રહે એના કરતાં થોડુંક કાંઈક કામ થઈ જાય તો એ લોકોને ટેમ્પો પણ અકબંધ રહે. અંકિતે પોતાના પ્રોડ્યુસર ફ્રેન્ડ્સને વાત કરી અને તેના મનમાં જે વાર્તા હતી એ વાર્તા કહી. અંકિતની વાર્તા સાંભળીને ફ્રેન્ડ્સે હામી ભણી અને પછી શરૂ થયું ફિલ્મને કાગળ પર લેવાનું કામ. અંકિતની સાથે રાઇટિંગ ટીમમાં કૃષાંશ વાજા અને વિકી જોશી જોડાયા. કરમની કઠણાઈ અહીં શરૂ થઈ. અંકિતને આજે પણ એ વાત કહેતા હસવું આવે છે કે અંકિત કહે છે કે એક માણસ 4 દિવાલ વચ્ચે આવી ગયો હોય અને એક કેમેરાથી તેને શૂટ કરવાનો હોય, એટલે નાના સેટઅપ વચ્ચે કામ આગળ વધશે. ઓરિજિનલી અમે વિચાર્યું હતું કે પૂરાયેલા ઓલા માણસને ભગવદ્ ગીતા મળશે અને પછી તે એનો પોતાની રીતે સાર કાઢશે, પણ માથાજીક કરતાં કરતાં આખી વાત બદલાઈ ગઈ. પણ હા, જે થયું એ ઓર્ગેનિક થયું. અમે ફોર્સફુલી ભગવાનને લાવ્યા નથી. એક માણસ એક ઘરમાં પુરાઈ જાય એવી રાજકુમાર રાવની ટ્રેપ આવી ગઈ છે, તો જાહ્નવી કપૂરની મિલી પણ આવી છે, જેમાં જાહ્નવી કોલ્ડ સ્ટોરેજમાં પકડાય છે. આ વિષયને ટચ કરવામાં ડર લાગ્યો નહીં. ઓછામાં ઓછા 10 કરોડની ફિલ્મના ડિરેક્ટર અંકિત સખીયા કહે છે, અમે પાયરસી અટકાવવાની ટ્રાય કરીએ છીએ, પણ ક્યાંય પોલીસ કેસ નથી કર્યો. જૂનાગઢમાં મને ખબર પડી કે એક છોકરો ફિલ્મની લિંક ફોરવર્ડ કરતો હતો. હું તેના ઘરે ગયો, તે મને ઓળખતો નહોતો. મેં ફિલ્મની વાત કરી તો મને કહે, તમને લિંક જોઈતી હોય તો હું આપું ને, મસ્તીનું પિક્ચર છે, ઘરના બધાને દેખાડજો ને સગાવાલાને પણ મોકલજો. હવે આવા ભોળા માણસ સામે શું પગલાં લેવાના? એક લેડી જર્નલિસ્ટે તો અંકિતનો આખો ઇન્ટરવ્યૂ પૂરો કર્યા પછી કહ્યું હતું કે આજે જ મેં ફિલ્મ મોબાઈલમાં ડાઉનલોડ કરી, ઘરે જઈને મમ્મી પપ્પા સાથે જોવાની છું. અંકિત કહે છે કે એ બેનને ઊભા ઊભા 4 ટિકિટ મેં લઈ દીધી ને કીધું કે તમે તો આવું ન કરો. મિત્રો, આ ફિલ્મમાં કૃષ્ણ ભગવાનનો રોલ હતો જ નહીં, તો પછી આ રોલ કેવી રીતે આવ્યો એના વિશે જાણીએ. ફિલ્મ લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતેનું કામ ચાલતું હતું. એ દરમિયાન અચાનક જ વિચાર આવ્યો કે પુરાયેલા માણસને ભગવાન મળે તો આઈડિયા સાંભળવામાં ઇન્ટરેસ્ટિંગ લાગ્યો, એટલે એના પર કામ શરૂ થયું. અંકિત સખીયા કહે કે હું, મારી ટીમ અને મારા બધા પ્રોડ્યુસર ફ્રેન્ડ, અમે બધા તો મહાદેવના પોઠિયા.
એટલે અમે નક્કી કર્યું કે આપણે મહાદેવને લાવવા જોઈએ. આગળ વધતા ગયા, વધતા ગયા, વધતા ગયા, પણ અમને એવું લાગ્યા કરીએ કે કંઈક ખૂટે છે અને જે ખૂટતું હતું એ મને અચાનક મારી વાઈફના કારણે મળી ગયું. અંકિતના લગ્નને હજી એક વર્ષ પણ નથી થયું. અંકિતની વાઈફ રિસીમા ચાવડા ડૉક્ટર છે. બંનેના લવ મેરેજ થયા છે. અંકિત કહે છે, તે આખો દિવસ કૃષ્ણની વાતો કરતી હોય. તેની વાતો સાંભળીને મને થતું આ બંધ થાય તો સારું. આપણને એ બધું લેક્ચર લાગે, બાકી આપણે તો કાનુડો એટલે જન્માષ્ટમી, બસ વાર્તા પૂરી. જોકે ફિલ્મની વાર્તાનો ક્લાઇમેક્સ પણ મહાદેવ સાથે લખી લીધા પછી એક દિવસ રિસીમાની વાત સાંભળતા સાંભળતા મને થયું કે મહાદેવને બદલે કૃષ્ણ આવે તો? આ તો શબ્દ સાથે આખી સ્ક્રિપ્ટ ફરીથી ખોલવામાં આવી. એ પછી શું થયું એ વાત જણાવતા આગળ કહે છે કે એ મહાદેવ પણ મહાદેવ આમ તો ભોળિયા, અમારો હીરો લાલાને જો એ મળી જાય ને લાલો જરાક લાગણીમાં આવીને વાત કરે તો ભોળિયા તો બાટલીમાં ઉતરી જાય ને દરવાજો ખોલીને કહી દે નીકળી જા બહાર, અને વાર્તા થઈ જાય પૂરી. પણ અમારે જે કરવું હતું એ કૃષ્ણ થકી શક્ય હતું. કૃષ્ણ તમારી પાસે જ કર્મ કરાવે અને એ કર્મ પણ એવી રીતે કરાવે કે તમે સાચી દિશામાં આગળ વધો. મને થયું કે આપણે મહાદેવને બદલે ફિલ્મમાં કૃષ્ણ ભગવાન લાવીએ. એ કૃષ્ણ જેની પાસે વાંસળી પણ નહીં હોય અને સુદર્શન પણ નહીં હોય. એ કૃષ્ણ જે ભાઈબંધ બનીને તમારી પાસે આવે છે, તમારે તેને ઓળખવાના છે. જો તમે તેને ઓળખી ગયા તો તમે અર્જુન, જંગ જીતી ગયા, અને જો તમે ઓળખી ન શકો તો તમે દુર્યોધન. કૃષ્ણની આખી સેના સાથે હોય તો પણ તમે હારી ગયા. મેં અમારી રાઇટિંગ ટીમમાં વાત કરી અને અમે નવેસરથી રાઇટિંગ પર લાગ્યા. કાસ્ટિંગમાં તો અમે ક્લિયર હતા કે ભગવાનનો રોલ તો સુહૃદ ગોસ્વામી જ કરશે ને રિક્ષાવાળો લાલો કરણ જોશી બનશે. બંને સાથે મારે વર્ષોની ભાઈબંધી, તે બંને પણ ફિલ્મ કરવા તૈયાર હતા, પણ છેલ્લી ઘડીએ રોન કાઢી સુહૃદ ગોસ્વામીએ. સુહૃદ ગોસ્વામીએ અંકિત સખિયાને કીધું કે મારે ભગવાન નથી બનવું. તેમણે તેમને બેસાડીને કીધું કે મને આ રોલ માટે બીજો હીરો મળી જશે, પણ તું આ 2 વર્ષથી જે વાળ વધારસ એવા લાંબા વાળ તેની પાસે નહીં હોય ને અમારી પાસે હવે વિગનું બજેટ નથી. સુહૃદે બહુ દલીલ કરી. મેં તેને જે અગાઉ સબ્જેક્ટ સંભળાવ્યો હતો એ જ ફિલ્મ તેને કરવી હતી ને મારી હાલત સુડી વચ્ચે સુપારી જેવી કે હવે તેને કહું કેમ કે એલા એ પિક્ચર ભૂલી જા, એ ચાલુ નથી થવાનું, તારે આ જ પિક્ચર કરવું પડશે. બહુ સમજાવ્યો એટલે સુહૃદ માની ગયો. ફિલ્મમાં જે તુલસીનું કેરેક્ટર કહે છે એ રીવા રાછ શૂટિંગના અઠવાડિયા પહેલાં ફાઇનલ થઈ. રીવાને પણ મેં કીધું કે મારી પાસે કોઈ સ્ટાઇલિસ્ટ નથી, હું સૂચવતો જઈશ, પણ જવેલરીથી લઈને કોસ્ચ્યુમ બધે બધામાં તમારે મને મદદ કરવાની છે. તમે માનશો નહીં, શૂટિંગના 24 કલાક પહેલાં રીવા જૂનાગઢ આવીને અમારી આખી ટીમ પહેલીવાર તેને મળી.
તો ફિલ્મના બજેટ વિશે અંકિત સખીયા કહે છે, કેટલાક લોકો કહે છે કે ફિલ્મનું બજેટ 50 લાખ છે, તો કોઈ 60 લાખ, 70 લાખના ફિગર્સ લાવે છે, પણ એ બધા ફિગર ખોટા છે. આ ફિલ્મ એક્ઝેક્ટ 1 કરોડ અને 5 લાખ રૂપિયામાં તૈયાર થઈ છે અને ફિલ્મની રિલીઝ તથા પબ્લિસિટી માટે 1.25 કરોડ રૂપિયાનો અન્ય ખર્ચ થયો છે. આ જે છેલ્લો ખર્ચ હતો એ અંકિત આણી મંડળી પાસે કોઈ પૈસા હતા નહીં, એટલે અંકિત મૂંઝવણમાં હતો. આ જ દરમિયાન અંકિતને વાયા વાયા ગાયક અને ફિલ્મ પ્રોડ્યુસર પાર્થિવ ગોહિલ સાથે કોન્ટેક્ટ થયો અને પાર્થિવ ગોહિલ તથા તેની કો પાર્ટનર અને લાઈફ પાર્ટનર માનસી પારેખે ફિલ્મ જોઈ. અંકિત કહે છે કે તેમને ફિલ્મ ગમી એટલે તેમણે વાત રિલાયન્સના ધનરાજ નથવાણીને કરી. ધનરાજભાઈની કંપની નીમ ટ્રી પણ પછી જોડાઈ અને ફિલ્મ રિલીઝ થઈ. હા, અમારે એક સોંગ હજી ફિલ્મમાં ઉમેરવું હતું, એ પણ અમે આ લોકો જોડાયા પછી ઉમેર્યું. મ્યુઝિક માટે બધા કહે છે કે એ ઓસ્ટ્રેલિયામાં બન્યું, તો એમાં નાનકડો ખુલાસો કરવાનો. અમારો મ્યુઝિક ડિરેક્ટર સ્મિત જય એ દિવસોમાં ઓસ્ટ્રેલિયામાં હતો, એટલે તેણે કામ ત્યાંથી શરૂ કરી દીધું. અમે અગાઉ પણ સાથે કામ કર્યું હતું, એટલે પહેલેથી જ નક્કી જ હતું કે ફિલ્મનું મ્યુઝિક સ્મિત જય પાસે જ કરાવશું. પહેલાં ફિલ્મ સપ્ટેમ્બરમાં રિલીઝ થવાની હતી, પણ આર્થિક સંકળામણ અને બીજા ટેકનિકલ કારણોસર એની રિલીઝ પાછળ ઠેલવીને 10 ઓક્ટોબર કરવામાં આવી. પ્રી દિવાળીના દિવસોવાળી આ રિલીઝ ડેટ પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સારી નથી કહેવાતી, પણ બીજો કોઈ ઓપ્શન નહોતો એટલે ફિલ્મને રિલીઝ કરવામાં આવી. અને લેખની શરૂઆતમાં તમને કહ્યું એમ 12 ઓક્ટોબર અને કરવા ચોથના દિવસે તો ફિલ્મ વેન્ટિલેટર પર આવી ગઈ. અંકિત સખીયા કહે છે કે હવે હું આ કહીશ તો લોકોને લાગશે કે હું ફેંકું છું, પણ સાચું કહું છું. મને અંદરથી હતું કે ફિલ્મ ચાલવી જોઈએ અને એટલે જ અમારી આખી ટીમ સતત ભાગતી રહી, દોડતી રહી. દિવાળીમાં બીજી મોટી ગુજરાતી ફિલ્મ આવી, એ સુપરહિટ થઈ, એટલે મને કેટલાય આવીને કહેવા માંડ્યા કે તારી ફિલ્મનું પતી ગયું. તો મેં કીધું કે એમ જ જો બધું જ પતી જતું હોત તો પછી ઉપરવાળો લાલાના શબ્દો શું કામના? લાલાએ કીધું છે ને, તું તારું કર્મ કર, ફળનું મારી ઉપર છોડી દે. ફિલ્મ લાલો શ્રીકૃષ્ણ સદાયતે તો નોમિનલ બજેટમાં બનવાની હતી, એટલે એ સમયે કાસ્ટ ક્રૂને એ મુજબનું જ પેમેન્ટ મળ્યું હતું. પણ ફિલ્મની જાયન્ટ બોક્સ ઓફિસ સક્સેસ પછી અંકિત સખિયાના કહેવાથી ટીમ સાથે જોડાયેલા તમામ તમામ મેમ્બર્સને એક્સ્ટ્રા વળતર આપવામાં આવ્યું છે. જો અંકિત સખીયા કહે છે કે જો મારું પિક્ચર લાલાએ ચલાવ્યું હોય તો એ વળતર પણ લાલાએ જ આપ્યું કહેવાય. મારે એ આંકડો ક્યાંય બોલવો ન જોઈએ. અત્યારે તો મને આ જ સાચું લાગે છે અને હું એ જ વાતો ફોલો કરવાનો છું કે હું એ વળતરનો આંકડો ક્યાંય જાહેર નહીં કરું. મળેલા એ એક્સ્ટ્રા વળતરમાં અંકિત સખિયાએ પણ એક રૂપિયો પણ લીધો નથી. ફિલ્મ લાલોની ટીમે કરેલી મહેનતનું ફળ તો હવે આખી દુનિયા સામે છે. જેના વિશે વાત કરતા અંકિત સખીયા કહે છે કે દિવાળીના અઠવાડિયા પછી ફિલ્મ ધીમે ધીમે ઉપડવાનું શરૂ થયું ને એવી ઉપડી કે ગામ આખાએ ઝાલવા દોડ્યું પડ્યું. થિયેટર મથુરા, ગોકુળ ને દ્વારકા બનવા માંડ્યા. લોકો પોતાના ઘરે જે લાલો રાખ્યો હોય એને લઈને ફિલ્મ જોવા આવવા માંડ્યા.
આ ઈશ્વરની જ કૃપા છે, એના સિવાય બીજું કાંઈ નહીં. સાચું કહું છું, અમે તો ખાલી નિમિત્ત બન્યા. બાકી ફિલ્મને અહીં સુધી લઈ જવાનું કામ તો લાલાએ પોતે જ કર્યું છે. કોકને અમારી વાતું દંભ લાગે, કોકને એવું થાય કે અમે આવું બોલીને અમારી જાતને નમ્ર દેખાડીએ છીએ, પણ એ જ સાચું છે ભાઈ. બાકી કોઈએ વિચાર્યું હતું કે એક ગુજરાતી પિક્ચર 100 કરોડ સુધી જાય? સપના બધાએ જોયા હતા, મેં પણ જોયું હતું, પણ એ ફિલ્મ લાલો શ્રીકૃષ્ણ સદા સહાયતે હશે એવું નહોતું ધાર્યું. બીજું તો શું કહું, ઠાકર કરે એ ઠીક. આ ફિલ્મ પછી ડિરેક્ટર તરીકે મને ઓછામાં ઓછી 10 પિક્ચરની ઓફર આવી ગઈ છે. મેં એકેય પિક્ચર સાઇન નથી કર્યું ને હું હજીએ સાઇન નથી કરવાનો. એક તો હિન્દી પિક્ચરની ઓફર આવી, બોલો. ઓફર કરનારા ભાઈ ખોટા નથી, પણ આપણને આપણી કેપેસિટીની પણ ખબર હોવી જોઈએ ને. ઉપરવાળાનું તો કામ છે તે દેતા રહેવાનું, પણ એ પચાવવાની ક્ષમતા કેળવવી પડે ને.
તો મિત્રો, આ ફિલ્મ ડિરેક્ટર અંકિત સખીયાની સંઘર્ષની ગાથાનો આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. મળીશું એક નવી વાત સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.